અમરેલીમાં આંગણવાડી બહેનોની હડતાલ. આંગણવાડી વર્કર બહેનોની અલગ અલગ માંગ સાથે હડતાલ. જિલ્લાભરમાં આંગણવાડી બહેનોએ રેલી યોજીને કર્યા સૂત્રોચ્ચાર. અમારી માંગે પૂરી કરોના સૂત્રોચ્ચાર કરીને યોજી રેલી. બગસરામાં પણ બહોળી સંખ્યામાં કર્યા દેખાવો. વડિયા કુકાવાવ આંગણવાડી બહેનો થઈ એકઠી. કુકાવાવ આઈસીડીએસ કચેરીમાં કર્યા સૂત્રોચ્ચાર. આંગણવાડી વર્કર અને હેલોર બહેનોએ કરી છે માંગણી. કુકાવાવ તાલુકાની એકસો સાત આંગણવાડીઓમાં બે દિવસની હડતાલ. કુકાવાવ આંગણવાડી બહેનોએ રેલી યોજીને કર્યા સૂત્રોચ્ચાર. કાર્યક્રમના અંતે વડિયા મામલતદારને આપશે આવેદનપત્ર.
પોષણ બાળકોને કેમ આપવાનું? સરકાર પાસે ગ્રાન્ટ ન હોય તો અમે તો અમારો સેલેરી તમે અમને ત્રણ ત્રણ મહિને કરો છો, તો અમારે તો પછી આ પોષણ કેવી રીતે બાળકોને પૂરું પાડવું? તો અમારી સરકારને એ જ રજૂઆત છે કે અમારા બધા બિલો સમયસર કરો, જે ગ્રાન્ટ અમને જે મળવી જોઈએ એ સમયસર આપો અને અમારું વેતન છે, લઘુત્તમ વેતન છે, એ પૂરું કરો. ને પેલી અમારી એ માંગણી કે અમને કાયમી કર્મચારી બનાવો.
સાબરકાંઠા ખાતે જૂની પેન્શન યોજનાને લઈને શિક્ષકો મેદાને ઉતર્યા. જિલ્લા શિક્ષક સંઘના આદેશ બાદ શિક્ષકોએ કાળા કપડાં પહેરી વિરોધ નોંધાવ્યો. અગાઉ કાળી પટ્ટી ધારણ કરી શિક્ષકોએ વિરોધ નોંધાવ્યો હતો, ત્યારે આજરોજ કાળા કપડાં પહેરી શિક્ષકોએ સૂત્રોચ્ચાર કર્યા. તો બીજી તરફ જૂની પેન્શન યોજનાની લડત લોકસભાની ચૂંટણી પહેલા ઉગ્ર અને તેવા એંધાણ પણ વર્તાઈ રહ્યા છે. રાજકોટના વિછિયામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેડી પરવાડિયા હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને હોસ્પિટલમાં દાખલ દર્દીઓના ખબર અંતર પૂછ્યા હતા. મુખ્યમંત્રી સાથે ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા પણ ઉપસ્થિત રહ્યા હતા અને હોસ્પિટલમાં સુવિધાનું નિરીક્ષણ પણ કર્યું હતું. સુરેન્દ્રનગરમાં ખનીજ ભરેલા ડમ્પરમાં આગ લાગી. લીંબડી બગોદરા હાઈવે પર ડમ્પર સળગી ઉઠ્યું. કટારિયા ગામના પાટિયા પાસે અચાનકથી દોડધામ. સદનસીબે કોઈ જાનહાની નહીં. સ્થાનિકો અને અન્ય વાહન ચાલકોએ તંત્રને જાણ કરી. પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે. વડોદરામાં ખેતરમાંથી કોબીજની ચોરી. પાદરાના ખેતરમાંથી કોબીજની થઈ ચોરી. ખેડૂત માલિકો જમવા ગયેલા એટલી વારમાં કોબીજ ગાયબ થઈ ગઈ. માર્કેટ જમવા માટે કોબીજની બોરીઓ કરી હતી તૈયાર. અજાણ્યા શખ્સોએ કોબીજની તમામ બોરીને લઈને ફરાર. કોબીજની ચોરી થતા ખેડૂતને મોટું નુકસાન. સમગ્ર મામલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે.
આજે એમની કુબી જતી રહી, કાલે ઉઠીને અમે પાક કરીએ અમારા ખેતરમાં તો એ બી જતું રહે, તો અમારે કાર્યવાહી કરવી જરૂરી છે. અને એટલા માટે કે આજે કુબી છે, કાલે ઘઉં હોય તો કોઈ ઘઉંમાં બી દેવતા મૂકી દે, તો કાલે ઉઠીને અમારું શું થાય?
અમે આખો દિવસ મજૂરી કરી અને કુબીજ કાપી અને રાત અમે ઘરે ગયા જમવા માટે અને રાત્રે અમે રાત્રે અમે નવ વાગે આવ્યા તો અમારા સાઠ જબલા કોઈ ભરીને જતું રહ્યું, અજાણ્યા લોકો કોઈ ભરીને જતા રહ્યા.
સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ગુજરાતની number one news channel News eighteen Gujarati સાથે.
હાલાકી કેનાલમાં ગંદકીના કારણે ખેડૂતોને નથી મળી રહ્યું સિંચાઈનું પાણી. અનેક રજૂઆત છતાં તંત્રએ આંખ આડા કાન કરતા ખેડૂતોએ જાતે જ કરી કેનાલની સફાઈ. રાજકોટના માધાપર સર્કલ નજીક સત્યમ શિવમ સુંદરમ વિસ્તારમાં પાણીની સમસ્યા. મનપાની હદમાં ભળ્યાના ત્રણ વર્ષ છતાં પણ નથી આવી પાણીની લાઈન. સમગ્ર વિસ્તારમાં ટેન્કર દ્વારા અપાય છે પાણી. બે દિવસે એકવાર ટેન્કર આવતા લોકોને ભારે હાલાકી. નળની લાઈન આપવા માટે સ્થાનિકોની ઉગ્ર રજૂઆત. પાટણના સાંતલપુરમાં ખેડૂતો જાતે કેનાલ સાફ કરવા મજબૂર. કેનાલમાં સફાઈ ન થતી હોવાથી ખેડૂતોને હાલાકી. કેનાલમાં ગંદકીના કારણે ખેડૂતોને નથી મળી રહ્યું સિંચાઈનું પાણી. અનેક રજૂઆત છતાં તંત્રએ આંખ આડા કાન કરતા ખેડૂતોએ જાતે જ કરી કેનાલની સફાઈ. ગીર સોમનાથના જયપુરમાં લોકોને પીવાના પાણી માટે વલખા. છેલ્લા ચૌદ વર્ષથી સ્વજલ ધારા યોજનાની પાઇપલાઇન પાંચસો મીટર જેટલા એરિયામાં બનાવવાની બાકી હોવાથી સ્થાનિકોને હાલાકી. મહિલાઓ વાડીમાં પાણી ભરવા જવા મજબૂર. તંત્રના પાપે અડધી રાત સુધી પાણી માટે લાગી છે મહિલાઓની લાઇન. અધિકારીઓને વારંવાર રજૂઆત કર્યા બાદ પણ તંત્રના આંખ આડા કાન. ગામના લોકોએ ઉનાળામાં પણ પીવાનું પાણી ન આવતું હોવાનો કર્યો દાવો.
પાટણ શહેરમાં બાકી વેરા ધારકો સામે પાલિકાએ કરી લાલ આંખ. સરદાર કોમ્પ્લેક્સમાં આવેલ આઈબીપી પેટ્રોલ પંપ તંત્રએ સીલ કર્યો. છેલ્લા ત્રણ વર્ષનો ત્રણ લાખ ચોવીસ હજાર ચારસો એકસઠ લાખનો બાકી વેરો ન ભરતા તંત્રની કાર્યવાહી.
સુરત જિલ્લાના આસ્થા ગામે એક્સપ્રેસ હાઈવેને લઈ ગ્રામજનોએ હલ્લાબોલ કર્યો. પાણીનો ભરાવો અને વાહન ચાલકોને અવરજવરમાં પડતી મુશ્કેલીને લઈ હાઈવેની કામગીરી બંધ કરાવવા વિરોધ કર્યો. લાંબા સમયથી આસ્થા ગામના રહીશો કરી રહ્યા છે વિરોધ. રહીશો અને ખેડૂતોએ અહીં સર્વિસ રોડ તેમજ પાણી નિકાલની વ્યવસ્થા કરવાની માંગ કરી.
રાજકોટના માધાપર સર્કલ નજીક સત્યમ શિવમ સુંદરમ વિસ્તારમાં પાણીની સમસ્યા. મનપાની હદમાં ભળ્યાના ત્રણ વર્ષ છતાં પણ નથી આવી પાણીની લાઇન. સમગ્ર વિસ્તારમાં ટેન્કર દ્વારા અપાય છે પાણી. બે દિવસે એકવાર ટેન્કર આવતા લોકોને ભારે હાલાકી. નળની લાઇન આપવા માટે સ્થાનિકોની ઉગ્ર રજૂઆત. રાજકોટમાં ઉનાળા પહેલા જ પાણીની પારાયણ શરૂ. સત્યમ શિવમ સુંદરમ સોસાયટીની મહિલાઓમાં પાણીને લઈને ભારે રોષ. એક આંતરા માત્ર સાત મિનિટ માટે પાણી આવતું હોવાનો આક્ષેપ. પચીસ ડોલ પાણીમાં બે દિવસ કાઢવા પડે છે તેવી સ્થિતિ.
પાણીની સમસ્યા મામલે આરએમસી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનનું નિવેદન, કહ્યું ડીઆઈ પાઇપલાઇન નાખવાનું કામ ચાલુ છે, જે ઝડપથી પૂરું કરાશે. હાલ ટેન્કરથી પાણી આપવામાં આવે છે, જરૂર જણાશે તો ટેન્કર વધારવામાં આવશે.
સુરત જિલ્લા તલાટી મંડળે પડતર માંગણીઓના પ્રશ્ન મુદ્દે કર્યું વિરોધ પ્રદર્શન. કામરેજ તાલુકા પંચાયત ખાતે આવેદનપત્ર પાઠવ્યું. કાળી પટ્ટી લગાડી તલાટી મંડળે વિરોધ નોંધાવ્યો. રાજ્યના તમામ કર્મચારીઓના હિતમાં જૂની પેન્શન યોજના લાગુ કરવા માંગ કરાઈ. ફિક્સ પગાર યોજના મૂળ અસરથી નાબૂદ કરવાની પણ રજૂઆત કરાઈ. કેન્દ્ર સરકારના ધોરણે સાતમા પગાર પંચના લાભ અને વિવિધ ભથ્થાઓ આપવાની પણ કરાઈ માંગ.
પગાર વધારો ન ચૂકવાતા મહેસાણાની આશા વર્કર બહેનોમાં રોષ. અગિયાર માસથી પગાર વધારાથી વંચિત છે આશા વર્કર બહેનો. એપ્રિલ બે હજાર ત્રેવીસથી બાકી પગાર વધારો ચૂકવવાની કરી માંગ.
વડોદરાના બસ સ્ટોપ પર વિદ્યાર્થીઓનો હોબાળો. એસટી ડ્રાઈવરે બસ ઊભી ન રાખતા વિદ્યાર્થીઓમાં રોષ. કીર્તિસ્તંભથી પાદરા જતી બસનો વિદ્યાર્થીઓએ કર્યો ઘેરાવો. પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો. દ્વારકાના ખંભાળિયાની સરકારી હોસ્પિટલમાં સુવિધાનો અભાવ. ચાલીસ કરોડના ખર્ચે બનેલી આધુનિક હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટ. ડોક્ટર અને સ્ટાફની ભરતી કરવા સ્થાનિકોની માંગ. સુરતમાં બિલ્ડરે રૂપિયા લીધા બાદ ફ્લેટનો કબજો ન આપતા સ્થાનિકોમાં રોષ. બેનરો સાથે બિલ્ડરના ઘરે સ્થાનિકોએ કર્યું વિરોધ પ્રદર્શન. વાડી ફળિયા વિસ્તારમાં બનાવ્યો છે અપાર્ટમેન્ટ, જેમાં એક ફ્લેટ અનેક લોકોને વેચવાનો છે આરોપ.
વડોદરાના ડભોઈમાં ભ્રષ્ટાચારનો વધુ એક બ્રિજ બેસી ગયો. બ્રિજની વચ્ચેના ભાગની પાટ છૂટી પડતા નવો બનેલો બ્રિજ બેસી ગયો. બ્રિજ પર ભ્રષ્ટાચારના ગાબડા પડતા આરએનબીના અધિકારીઓ દોડતા થયા. બ્રિજની સંરક્ષણ દિવાલ પણ બની તકલાદી. બ્રિજનો વચ્ચેનો એપ્રોચ બેસી જતા અધિકારીઓએ યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કર્યું. બે મહિના પહેલા જ પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો બ્રિજ.
વડોદરામાં ન્યૂઝ એટીન ગુજરાતીના અહેવાલની અસર. ધારાસભ્ય શૈલેષ મહેતાએ સીએમને લખ્યો પત્ર. બ્રિજ બનાવનાર અવધૂત કન્સ્ટ્રક્શન સામે કાર્યવાહીની માંગ કરી. બે માસમાં જ બ્રિજ પર મોટો ભૂવો પડતા ઉઠ્યા સવાલો.
દેશમાં ચાલી રહેલા ખેડૂતોના ઉગ્ર આંદોલનને લઈને સુરતના ખેડૂત અગ્રણીઓએ ટેકો જાહેર કર્યો. રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન અને સંયુક્ત કિસાન મોરચા દ્વારા આપવામાં આવેલા ભારત બંધના એલાનને ટેકો. આવતીકાલે ભારત બંધનું છે એલાન.
ahmedabadમાં કૃષ્ણનગર બસ ડેપોમાંથી એસટી બસની ચોરી. ચોરાયેલી બસની શોધખોળ કરતા દહેગામ નજીકથી મળી બસ. પોલીસે એક શખ્સને દબોચીને વધુ તપાસ હાથ ધરી.
ahmedabadમાં બલ્ગેરિયન યુવતીનો મામલો. રાજીવ મોદી વકીલોની ફોજ સાથે પહોંચ્યા સોલા પોલીસ સ્ટેશન. રાજીવ મોદી ઉચ્ચ અધિકારી સમક્ષ નોંધાવશે નિવેદન. બલ્ગેરિયન યુવતીની ફરિયાદના કેસમાં રાજીવ મોદીની પૂછપરછ. ત્રણ કલાક ચાલી પૂછપરછ. રાજીવ મોદીએ કહ્યું, ફરિયાદી મને એક જ વખત મળી છે, મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા આરોપ લગાવ્યા.
સ્પોર્ટ્સ બાઇક ભાડે લઈને ધૂમ સ્ટાઇલમાં ચોરી કરતી ગેંગ ઝડપાઈ. લૂંટ માટે બાઇક ભાડે લઈને સોનાની ચેન અને પર્સની કરતા હતા સ્નેચિંગ. પોલીસે ચાર આરોપીને ઝડપી પાડીને અનેક ચોરીના ભેદ ઉકેલ્યા.
સુરતમાં ચોવીસ વર્ષીય પરિણીતાએ